ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે મિત્રો. જ્યારે ઘરમાં લક્ષ્મીનું આગમન થવાનું હોય ત્યારે વાસ્તુશાસ્ત્ર અનુસાર 5 રહસ્યમય સંકેતો દેખાય છે, પરંતુ આ સંકેતો શું છે તે જાણવા માટે તમારે આ વાર્તાના અંત સુધી ધીરજ રાખવી પડશે, કારણ કે દરેક સંકેત એક એવું રહસ્ય ખોલશે જે તમારા જીવનને સમૃદ્ધિ અને શાંતિ તરફ દોરી જશે. ઘર એ એક એવું પવિત્ર સ્થાન છે જ્યાં દેવી લક્ષ્મીની કૃપા હંમેશા વરસતી રહે તેવી ઈચ્છા દરેક વ્યક્તિ રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે લક્ષ્મીજી તેમના આગમન પહેલા એવા સંકેતો આપે છે જેને સમજવા માટે આધ્યાત્મિક જ્ઞાન અને વાસ્તુની સમજની જરૂર પડે છે? એક એવી વાર્તા છે જે ગામડામાં ઘણા વર્ષો પહેલા બની હતી, જ્યાં એક સામાન્ય કુટુંબ રહેતું હતું જેનું નામ હતું રામજીભાઈનું કુટુંબ. આ કુટુંબ ખૂબ જ સાદગીથી જીવતું હતું. તેમનું ઘર નાનું હતું, પરંતુ હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રહેતું. રામજીભાઈ અને તેમની પત્ની સરલાબેન દરરોજ સવારે ઉઠીને ઘરના મંદિરમાં દીવો પ્રગટાવતા અને લક્ષ્મીજીની પૂજા કરતા. પરંતુ એક દિવસ એવું બન્યું કે ઘરમાં કંઈક અજાણ્યું બદલાવ થવા લાગ્યું, કંઈક એવું જે રામજીભાઈ અને સરલાબેનનું ધ્યાન આકર્ષિત કરવા લાગ્યું. શું હતું તે બદલાવ? તે હતું એક નાનકડું પરંતુ અસામાન્ય ઘટનાઓનું આગમન, જેમ કે ઘરના આંગણામાં અચાનક ફૂલોનો છોડ વધુ ખીલવા લાગ્યો. દરરોજ સવારે ઘરના દરવાજે એક નાનું પક્ષી આવીને ગીત ગાતું અને ઘરની અંદર એક અજાણી શાંતિનો અનુભવ થવા લાગ્યો. રામજીભાઈએ આ બધું જોયું અને વિચાર્યું કે આ બધું કંઈક ખાસ છે, પરંતુ તેમને ખબર નહોતી કે આ લક્ષ્મીજીના આગમનના સંકેતો હતા. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં જ્યારે લક્ષ્મીજી આવવાના હોય છે ત્યારે પ્રકૃતિ અને ઘરનું વાતાવરણ એવું બની જાય છે કે દરેક વસ્તુમાં એક અલગ જ ઊર્જા દેખાય છે. પહેલો સંકેત એ છે કે ઘરની આસપાસની પ્રકૃતિ અચાનક વધુ જીવંત બની જાય, જેમ કે ઝાડપાન ખીલવા લાગે, પક્ષીઓના કલરવનો અવાજ વધે અને ઘરનું વાતાવરણ હળવું અને પવિત્ર લાગવા માંડે. રામજીભાઈના ઘરમાં પણ આવું જ થઈ રહ્યું હતું, પરંતુ તેમને હજુ બીજા સંકેતોની રાહ હતી. બીજો સંકેત એ હતો કે ઘરમાં અચાનક નાની નાની ખુશીઓ આવવા લાગી, જેમ કે રામજીભાઈના દીકરાને નોકરીમાં પ્રમોશન મળ્યું, સરલાબેનના હાથનો રસોઈનો સ્વાદ અચાનક બધાને વધુ સ્વાદિષ્ટ લાગવા લાગ્યો અને ઘરના બાળકોના ચહેરા પર એક અજાણ્યું હાસ્ય ખીલવા લાગ્યું. આ બધું જોઈને રામજીભાઈને લાગ્યું કે કંઈક અજાણ્યું પરંતુ સુંદર બની રહ્યું છે.
પરંતુ તેમને હજુ ત્રણ સંકેતોની રાહ હતી. વાસ્તુશાસ્ત્ર કહે છે કે લક્ષ્મીજી જ્યારે આવે છે ત્યારે ઘરનું વાતાવરણ એટલું શુદ્ધ થઈ જાય છે કે નકારાત્મક ઉર્જા આપોઆપ દૂર થઈ જાય છે. ત્રીજો સંકેત એ હતો કે રામજીભાઈના ઘરમાં ઝઘડા અને મનમેળ ઓછા થવા લાગ્યા. ઘરના સભ્યો એકબીજા સાથે વધુ પ્રેમથી વાત કરવા લાગ્યા અને એકબીજાની મદદ કરવાની ભાવના વધવા લાગી. આ બધું જોઈને સરલાબેનને લાગ્યું કે ઘરમાં કોઈ દૈવી શક્તિનો પ્રવેશ થઈ રહ્યો છે. પરંતુ હજુ બે સંકેતો બાકી હતા. ચોથો સંકેત એ હતો કે ઘરમાં અચાનક નાની નાની આર્થિક લાભની ઘટનાઓ બનવા લાગી, જેમ કે રામજીભાઈને એક જૂનું દેવું પાછું મળી ગયું, બજારમાં ખરીદી કરતી વખતે અચાનક ડિસ્કાઉન્ટ મળવા લાગ્યું અને ઘરની આવકમાં નાનો પરંતુ સ્થિર વધારો થવા લાગ્યો. આ બધું જોઈને રામજીભાઈ અને સરલાબેનને લાગ્યું કે લક્ષ્મીજીની કૃપા થઈ રહી છે. પરંતુ પાંચમો અને સૌથી મહત્વનો સંકેત હજુ બાકી હતો. વાસ્તુશાસ્ત્ર કહે છે કે જ્યારે લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે ઘરના મુખ્ય દ્વાર પર એક ખાસ ચમક દેખાય છે. એવું લાગે છે કે દરવાજો આપોઆપ સ્વચ્છ અને ચમકદાર બની જાય છે. રામજીભાઈએ એક દિવસ સવારે જોયું કે તેમના ઘરનો દરવાજો એટલો સ્વચ્છ અને ચમકદાર લાગી રહ્યો હતો કે જાણે કોઈએ તેને નવો રંગ કર્યો હોય. આ જોઈને તેમને ખાતરી થઈ ગઈ કે લક્ષ્મીજીનું આગમન થઈ ગયું છે. આ પાંચ સંકેતો, પ્રકૃતિની જીવંતતા, નાની ખુશીઓનું આગમન, ઘરમાં શાંતિ, આર્થિક લાભ અને દરવાજાની ચમક, એ બધા લક્ષ્મીજીની કૃપાના સૂચક હતા. પરંતુ આ બધું જાણ્યા પછી રામજીભાઈ અને સરલાબેન એ નક્કી કર્યું કે તેઓ ઘરની સ્વચ્છતા, પૂજા અર્ચના અને વાસ્તુના નિયમોનું હંમેશા પાલન કરશે, જેથી લક્ષ્મીજીની કૃપા તેમના ઘરમાં હંમેશા રહે. આ વાર્તા આપણને શીખવે છે કે લક્ષ્મીજીનું આગમન માત્ર ધનની વૃદ્ધિ નથી, પરંતુ તે શાંતિ, ખુશી અને સમૃદ્ધિનું પ્રતીક છે, જે ઘરની સ્વચ્છતા, સકારાત્મક વિચારો અને વાસ્તુના નિયમોનું પાલન કરવાથી જ શક્ય બને છે. તો શું તમે પણ તમારા ઘરમાં આ પાંચ સંકેતોની શોધ કરવા તૈયાર છો? કારણ કે લક્ષ્મીજી કદાચ તમારા ઘરના દરવાજે ઊભા છે અને તમને આ સંકેતો દ્વારા તેમનું સ્વાગત કરવાની તક આપી રહ્યા છે. મિત્રો, જો માહિતી તમને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.